અને ગુરુને જે વિદ્યા નહોતી આપવી એ વિદ્યા આપોઆપ દ્રોણાચાર્યમાંથી નીકળવા માંડી. દ્રોણાચાર્યને નહોતી આપવી, કોને? એકલવ્યને. છતાંય ગુરુના અંદરથી નીકળવા માંડી. અને એકલવ્ય ત્યાં બેઠા બેઠે કાચી માટીની મૂર્તિમાંથી પ્રાપ્ત કરી લીધું. અને એમનો કૂતરો આવી દ્રોણાચાર્યનો જ્યાં ભસવા માંડ્યો, તે ધ્યાનમાં ભજનમાં ખલેલ પાડવા માંડ્યો. ત્યારે પેલા બાણ હતા ને એ બધાને ભાથા ઉપરથી બાણ લઈ અને બધા કૂતરાના મોઢામાં બેસાડી દીધા અને કૂતરો ભસતો બંધ થઈ ગયો અને લોહી આવ્યું નહીં. ગુરુ ગુરુના આશ્રમ ઉપર કૂતરો ગયો અને દ્રોણાચાર્ય જોયું કે આ વિદ્યા, પહેલી ચિંતા એમને એમની વિદ્યાની થવા માંડી, કૂતરાની નહીં, કે આ વિદ્યા મેં કોઈને આપી નથી તો આ કૂતરાના હવાલ આવા કર્યા કોણે? આ વિદ્યા હું એકલો જ જાણું છું અને જે લેવાવાળા બેઠા છે પાંચ પાંડવો એ મારી સમક્ષ બેઠા છે, તો આ કૂતરાની દશા આવી કરે કોની? કૂતરો આગળ થયો, પાછળ દ્રોણાચાર્ય અને એમના પાંચ રાજકુમારો બધા જઈ અને જો એકલવ્ય બેઠો તો ત્યાં જઈને કૂતરો ઊભો રહી ગયો. એટલે દ્રોણાચાર્ય સમજી ગયા, કીધું કે કે એ ભાઈ તું કોણ છે? એકલવ્ય બોલ્યો નહીં. એ કે લે તને કહું છું, સાંભળતો નથી, કોણ છે? એકદમ આંખ ખોલી ગઈ. જો ભજન હોય તો આવું હોય, આપણે ભજન કરીએ પણ ભજનમાં પોલ મારીએ. હા, સવારમાં માળા ફેરવા બેઠા હોય કોક આવીને કહે ને શિવરામ જેવો અમારે કે મહારાજ પેલા ત્રણ હજાર રૂપિયા લઈ ગયો હતો ને ઉછીના, એ હાલવા આવ્યો છું, માળા પડી મેલી દે કે આવતા રહો ભાઈ ઝટ તમે. આ માળા તો કાલ થાય પણ રૂપિયા નહીં આવે. બસ આપણે ભજન એનું જ કરીએ છીએ. ત્રણ દ્રોણાચાર્યએ કીધું એટલે પેલા આંખ ખોલીને કીધું કે હો ગુરુજી આપ મારા દ્વાર ઉપર પધાર્યા, પધારો પધારો. કે હું બેસવા માટે નથી આવ્યો, કોણ છે તું? કે પ્રભુ મનુષ્ય છે. કોનો શિષ્ય, કોણ છે તારા ગુરુ? કે પ્રભુ આપ આપ મારા ગુરુ છો. એટલે કે મેં તો તને ગુરુ બોધ આપ્યો જ નથી. કે પ્રભુ આપ આપ્યો હોય ના આપ્યો એ ખબર નથી, પણ આપ મારા ગુરુ. જો આવા બનજો એકલવ્ય, એનું નામ શું? એકલવ્ય. એકથી જ લવ. આપણે લવ કરે પણ જુદા જુદા લવ કરે. હા, ઘડીક બ્રહ્મણી માને, ઘડીક ગુરુ મહારાજને, ઘડીક હા મહાકાળી માતાને, ઘડીક વીરને, ઘડીકમાં પેલી આપણે છે ને કુણખેરમાં આ ચુડવેલ ન વળગી, પેલા ચુડવેલ વયન વળગતી ને હવે આ ચુડવેલ ન વળગ્યા. બોલો, આપણો લવ ફરતો થઈ ગયો છે. એક ઉપર શ્રદ્ધા રાખો ગુરુના વચન ઉપર. જેને તમારી જ્યાં શ્રદ્ધા બેઠી હોય, ગુરુ મહારાજ ઉપર બેઠી હોય, બ્રહ્માણી મા ઉપર બેઠી હોય કે મહાકાળી ઉપર. અને એકલવ્ય ફટ લઈને ઊભો થઈ જઈને કીધું કે ગુરુજી આ મૂર્તિ કોની છે? ગુરુજી પૂછે છે કે ગુરુજી આપની.
તો ગુરુ દક્ષિણા તે આપી છે કે ના પ્રભુ, ગુરુ દક્ષિણા આપી નથી. માગો આપ, માગો એ આપું. તો ગુરુ દક્ષિણા જ્યાં જો સુધી મને ના આપે ત્યાં સુધી તું ગુરુ, હું તારો ગુરુ કહેવાવું ન હું. એકલવ્ય એક ક્ષણનો પણ વિચાર કર્યા કે માગો ગુરુજી. પણ ગુરુજીને જો કપટ છે પાછું, ગુરુજીના હૃદયમાં શું છે? કપટ છે, વિશ્વાસ નથી. ગુરુએ એવું વચન માગ્યો કે આ અંગૂઠો જમણા હાથનો માગી લઉં એટલે એની પણસ ચડાઈ નહીં શકે અને પણસ નહીં ચડાઈ શકે. વિદ્યા ભલે જતી રહી પણ અંગૂઠો નહીં હોય તો એની વિદ્યા કામ કરશે. તરત ગુરુએ કીધું કે ભાઈ જમણા હાથનો અંગૂઠો કાપીને આપી દે. એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એકલવ્યે અંગૂઠો કાપીને આપી દીધો. જો એને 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 કહેવું હોત ને તર્ક કરવો હોત તો એ ના કહોત કે ગુરુજી જ્યારે હું દીક્ષા લેવા માટે આવ્યો ત્યારે તમે મને દીક્ષા આપી નહોતી, તો હવે તમારે દક્ષિણા માગવાનો હક નથી. પણ ગુરુના ઉપર એમને વિશ્વાસ હતો કે આ જ મારા ગુરુ છે, અને એ અંગૂઠો કાપીને આપી દીધો ક્ષણનો. હવે ગુરુના મનમાં કપટ હોય અને હોય તો ગુરુ એને કહેવાય પણ ખરો. જો કપટ હોય ને ગુરુમાં તો એ ગુરુ નહીં, એ ગુંડો છે. પણ દ્રોણાચાર્યને ખબર હતી કે આ છોકરો કોણ જાતિનો છે? એકલવ્ય ભીલ જાતિનો છે, ક્ષત્રિય જાતિનો નથી. આની જોડે વિદ્યા ગઈ છે, પણ આ પ્રજાનું રક્ષણ નહીં કરી શકે. આ રહ્યો આવરતેત્ર મારશે, શિકાર કરશે, પણ પ્રજાનું રક્ષણ કરશે. ગુરુને લેતા પણ આવડે ને ગુરુને છીનવતા આવડે હો. એટલે બધી વિદ્યાઓ જતી રહે, પણ લેવા તમે બનો ટૂંકમાં તો ગુરુ તમને આપે આપે ને આપે ને. એના માટે ગોરખનાથ એક વાણીમાં પણ કે છે ગુરુને.